નમસ્કાર મિત્રો, ચૌદથી એકવીસ ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. શનિવારે રાત્રે દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ પડી ગયો હતો, જેને કારણે ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે, એટલે કે તારીખ પંદર પછી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. આ વર્ષે પણ ચૌદ ઓગસ્ટ પછી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદી વાતાવરણ જન્માષ્ટમીના મેળાઓ અને તહેવારોને પ્રભાવિત કરી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી રાજ્યમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. આ આગાહી વચ્ચે ગુજરાતમાં આજે સવારથી વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, અમરેલી અને જૂનાગઢ જેવા જિલ્લાઓમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક હળવો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, દરરોજ ભાવ મેળવવા માટે અને વરસાદના સમાચાર મેળવવા માટે ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.